ઠક્કરફળિયાની ગલીમાં એમજીવીસીએલની ટીમ સ્માર્ટ મીટર લગાવવા પહોંચી ત્યારે સ્થાનિક લોકો અને કોંગ્રેસ પક્ષના કાર્યકરોએ પણ ઉગ્ર વિરોધ કર્યો છે. વિસ્તારના રહીશોએ સ્માર્ટ મીટર નહીં લગાવવાની માંગ સાથે રોષ પણ દર્શાવ્યો છે. સ્થિતિને કાબૂમાં રાખવા પોલીસ બંદોબસ્ત ગોઠવી એમજીવીસીએલની ટીમે પણ સુરક્ષા પૂરી પાડી છે. કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે સ્માર્ટ મીટરથી ગ્રાહકોને આર્થિક નુકસાન થશે. આ ઘટનાને વિસ્તારમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે. પોલીસ અને વહીવટી તંત્રની ટીમ સ્થિતિ પર નજર રાખી રહી છે.
આ જે જૂના મીટરો છે એમાં શું ખામી છે એનો ખુલાસો કરો કે આ સ્માર્ટ મીટર તમે લગાવવા આવ્યો છો, પણ જૂના મીટરમાં શું ખામી છે? અને જો એમાં ખામી હોય તો આજ સુધી જે વીજ ગ્રાહકો આનું બિલ ભરતા હતા એનું શું? અને નવા સ્માર્ટ મીટરો તમારે લગાવવા છે તો એના પ્રાવધાન શું છે એ પણ આ લોકોને વધારે નોલેજ નથી, કેમ કે આ પ્રાઇવેટ કંપનીને આપેલું છે એટલે. અને આના 25,000 રૂપિયા પણ ચૂકવવા, 25,000 રૂપિયા પણ આ લોકો આનું લેવાના છે. તો ખાસ અમારો એ જ વિરોધ છે કે સ્માર્ટ મીટર.